નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે.
નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી, આ ઉપરાંત હવામાન વિભાગે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી દીધી છે. જેમાં સૌ પ્રથમ હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો કડકડતી ઠંડી વચ્ચે હવે કમોસમી કમઠાણ એટલે કે માવઠાની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ, અન્ય હવામાનના નિષ્ણાતોએ પણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. જોકે વા અનુસંધાનોને લોકો પણ મૂંઝવણમાં મુકાયા છે. હવે સ્વેટર સાથે રાખો કે છત્રી, ત્યારે આ આગાહીને પગલે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે, કારણ કે કમોસમી વરસાદ ખાબકે તો શિયાળુ પાકને મોટા પાયે અસર થઈ શકે છે, તો સાથોસાથ ખેતી પાકમાં રોગચાળાની પણ શક્યતાઓ વધી શકે છે. હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો ઉત્તરના પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફને કારણે રાજ્યભરમાં શિયાળે કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને 27 અને 28 ડિસેમ્બરના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, દ્વારકા હોય કે પોરબંદર, તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહેસાણા, પાટણ, મહીસાગર હોય કે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા હોય કે ડાંગ, દમણ, નવસારી, તાપી અને વલસાડમાં વરસાદની સંભાવનાઓ છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફને કારણે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો આ સાથે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ઠંડીની પણ આગાહી દર્શાવવામાં આવી છે. ત્યારે 3 દિવસ બાદ તાપમાન 1થી લઈને 2 ડિગ્રી ઊંચકાઈ શકે છે.
ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ રાજ્યમાં પવનનું જોર વધશે તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તારીખ 27 અને 28 ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે તેમજ દેશના ઉત્તર મધ્ય ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે તો ગુજરાતના કમોસમી વરસાદ પડી શકે છે. બનાસકાંઠા હોય કે મહેસાણા, પંચમહાલમાં કમોસમી વરસાદની સંભાવનાઓ છે. તો 26 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં તાપમાન 15થી લઈને 16 ડિગ્રી રહી શકે છે. ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી કરી છે. રાજ્યમાં 22 ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે. તારીખ 25થી લઈને 27 ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ માવઠાને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. રાજ્યમાં 22 ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે. તારીખ 25થી લઈને 27 ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. દક્ષિણ ભારતમાં ઈશાનના ચોમાસાને કારણે વરસાદી માહોલ છવાયો છે. રાજસ્થાન ઉપર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થવાનો છે. રાજસ્થાન સાથેના સરહદીય વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા હોય કે અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ અને મહીસાગરમાં માવઠાની સંભાવનાઓ છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. વલસાડ અને ડાંગ, નવસારીમાં હળવા વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ બનશે. બોટાદ, ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં મધ્યમ વરસાદ થવાની આગાહી તેમણે જણાવી છે.